નમસ્કાર, પ્રોજી કંપની તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો.
મારું નામ પટેલ રાજુભાઈ ઈશ્વરભાઈ, ગામ દાવટ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 9429324177.
રાજુભાઈ, તમે જે આ ચોકીદાર વાપરી છે એના વિશે ફાર્મરને જણાવો.
હું આ ચોકીદાર જે દવા છે એ લગભગ 4થી 5 વર્ષથી યુઝ કરું છું. આ દરેક ક્રોપમાં યુઝ થાય છે, કપાસ, દિવેલા, મગફળી, કોઈ બી ક્રોપમાં યુઝ કરી શકાય. ઓનાથી કોઈ રિએક્શન કે કોઈ તકલીફ જેવું નથી, કોઈ બી ક્રોપમાં ચાલે છે, બરાબર. આ દવા યુઝ કરવાથી રોજ ભૂંડ તમારા પાકને નુકસાન પહોંચાડતો નથી. પણ આ યુઝ કરવાની રીત છે એ જરા તમારે જે ક્રોપ, કોઈ બી ક્રોપ વાવી હોય ને, તો ક્રોપ ઉપર ઉગેલી ક્રોપ ઉપર ડાયરેક્ટ છંટકાવ કરવાથી એ રોજ યા ભૂંડ એને બગાડ કરતા નથી.
એટલે રાજુભાઈ, તમારું એવું કહેવું છે કે ડાયરેક્ટ પાક ઉપર જે આપણો મેઇન ક્રોપ હોય એના ઉપર આપણે સ્પ્રે કરીએ તો કેટલા એમએલ લેવી પડે?
એના ઉપર 30થી 40 એમએલનો યુઝ કરી શકાય છે.
મેઇન ક્રોપ ઉપર?
હા, મેન ક્રોપ ઉપર નાની હોય ત્યારે, અને મોટી હોય તો 50 એમએલ સુધી યુઝ કરી શકાય.
તો ઓકે, તે રાજુભાઈ, તમારું એવું કહેવું છે કે આનાથી મેઇન ક્રોપ ઉપર ઉપયોગ કરવાથી ભૂંડ આવતા નથી.
ભૂંડ રોજ કોઈ બી ક્રોપને બગાડ કરતા નથી, બરાબર. અને આ ઈયર, મોલોમાછી દરેક પાકમાં અને દરેકમાં આ યુઝ થઈ શકે છે.
તો રાજુભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.